જો આવ્યા જો બધા, જો ભુરીયા જો આવ્યા ભાઈ, જો તમે અહીંયા જો પ્રભુ શ્રી રામ લક્ષ્મણજી બેઠા છે. ભગવાન શ્રી કૃષ્ણે જો રાક્ષસનો વધ કર્યો હતો ને છે. બાળકોના મનોરંજન માટે છે સ્કેટિંગ. જગન્નાથ. તો મિત્રો આજે અમે આવી ગયા છીએ Bhavnagar, Bhavnagar જગન્નાથ ભગવાનની Rathyatra જોવા. તો તમને પણ રથયાત્રાના દર્શન કરાવી, ભગવાન જગન્નાથના દર્શન કરાવી. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો હાલો તમને હવે રથયાત્રાના દર્શન કરાવી. રથયાત્રાનું મેન સંચાલન થાય ને અહીંયાથી થાય છે. જો ભાઈ, આમ તો ક્યાં સીધા જો, આમ પબ્લિક જો લાઈન થઈ ગઈ છે ટ્રકની. આમ જો તમે, ટ્રકની લાઈન થઈ ગઈ. આવા ટ્રક તો કેટલા તો વયા ગયા પચીસ ત્રીસ. હજી આનથી મને આમ છે આ રથયાત્રામાં સો થી વધુ ટ્રક હશે. સ્પોર્ટ ક્લબ નું છે આ સ્કેટિંગ. જો છોકરા કરે, બાળકોના મનોરંજન માટે છે સ્કેટિંગ.
વૃક્ષારોપણ થાય, વૃક્ષોનું વિતરણ થાય છે. રાવણ રાવણ જો એની વાય એનું વધ કરવા રામ જાય છે. જય શ્રી રામ. કૃષ્ણ જય જગન્નાથ. મિત્રો, જય જગન્નાથ કમેન્ટમાં લખી નાખજો. જય જગન્નાથ કમેન્ટમાં લખી નાખજો. હનુમાનજી મહારાજની ગદા જાય છે, આ ત્રિશુલ જાય છે. હર હર મહાદેવ. હાથી જો અત્યારે ગુરુજી જાય છે. હા, ભાઈ ના જોવા આવ્યા જો બધા ભૂરિયા જોવા આવ્યા, ભૂરિયા જોવા આવ્યા ભાઈ. જગન્નાથ ભગવાનની Rathyatra જોવા ભૂરિયા જોવા આવ્યા ભાઈ. જોવો તમે રંગ હો ભાઈ, ચારે બાજુ જોવો તો ભાઈ પૌવા બટેટાની પ્રસાદીનું વિતરણ થાય છે, ભાઈઓ બધા કરે છે. એ નાના છોકરા માટે છે, મનોરંજન કરવા માટે. રાવણ Rathyatra જો તમે અહીંયા જો પ્રભુ શ્રી રામ લક્ષ્મણજી બેઠા છે. ભાઈ પરશુરામજી માનું હથિયાર છે. ઓહો! અહીંયા જો પોલીસ બંદોબસ્ત પણ જોરદાર છે. રથયાત્રામાં ફૂલ સિક્યુરિટી પણ છે. અત્યારે વૃક્ષો આપે છે, ઝાડવા આપે છે, વૃક્ષો આપે છે બધાને અહીંયા. બધા જો વૃક્ષો લે છે અત્યારે, વૃક્ષો વાવવા જો જરૂરી. અહીંયા જો ભાઈ રામદેવ પીર મહારાજ. આ ભાઈ હીરા વાળા માટે સ્પેશિયલ જો હીરાની ઘંટી છે. લાઈટ વહી ગઈ છે, લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ છે ભાઈ. હીરા વાળાની ઘંટી છે આમાં જો તમે અહીંયા. જો અહીંયા ભાઈ છે બાબા અમરનાથની મૂર્તિ છે, આ હિમાલય બનાવેલો છે. જય શ્રી રામ, જય જગન્નાથ. ભગવાન શ્રી કૃષ્ણે જો રાક્ષસ નો વધ કર્યો હતો ને છે. મિત્રો, રથયાત્રાની શું વાત કરું, આટલી મોટી Rathyatra છે ને, આટલી અતિ અતિ ભવ્ય Rathyatra છે ને, તમે વાત કરો એટલી ઓછી. એકવાર તમારે આ Rathyatra માણવા જરૂર આવવું જોઈએ Bhavnagar. જોવો બધે ભેરબો સડે ભેરબો. અહીંયા જો ભાઈ મહાદેવ બેઠા છો ભાઈ. ટીઆરપી ઝોન વગર એ ભાઈ બાન.
જો પ્રસાદી છે, ચણાની પ્રસાદી વેચાય છે. જય જગન્નાથ. એ બંદે લોગ ઘુસ ગયે, બંદે લોગ કા કોલ કરે. ભાઈ, વઘારેલા ચણાનો કેમ છે. અહીંયા બધા ગરબે રમે છે. ભાઈઓ બધા પાણીની બોટલોનું વિતરણ કરે છે. આપણે પાણી લેતા જઈએ.